નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vivek Jethva. mahuvaની અંદર બે દિવસ પહેલા એક વિડીયો મીડિયા મારફત આવ્યો હતો, જેમાં ભૂમિબેન વિશાલભાઈ ચાવડા નામના જે બહેન છે તેઓએ તેઓના પતિ સામે આક્ષેપ કર્યો હતો. આક્ષેપ વકીલ મારફત કરવામાં આવ્યો હતો, જેમના વકીલ એડવોકેટ બાપભાઈ માંગકિયા હતા. તેઓએ એવી રજૂ વકીલે એવું બોલ્યા છે કે ભાઈ, ભૂમિબેન પાસે તેઓના પતિ અને તેઓના દિયર અને અન્ય દસ પંદર વ્યક્તિઓ હની ટ્રેપ કરાવતા હતા. અને એવું પણ કહે છે કે mahuvaના ખ્યાતનામ બે ડોક્ટર પાસેથી પૈસા પડાવવામાં આવ્યા છે અને અન્ય દસ વ્યક્તિઓ પાસેથી પૈસા પડાવવામાં આવ્યા છે. જો આ બધી પ્રકારની ઘટનાઓ બની હોય તો વિશાલભાઈ નામના જે વ્યક્તિ છે, જેઓ પોતે ભાડે મકાનથી રહે છે, વિશાલભાઈ છે તેઓ વ્યાજે પૈસા લઈને પોતાનું ઘર ચલાવે છે. આ પ્રકારની વ્યથા તેઓએ અત્યારે મને આવીને કહી છે. હું સામાજિક રીતે કામગીરી કરું છું ને મારી કાર્યાલય મહુવા ખાતે અત્યારે આવીને તેઓ મને મળ્યા છે ને આ બધી વિગતવાર અને ફરીવાર ઘટના મને કહેલ છે. જે દસ અજાણ્યા વ્યક્તિઓ સામે હની ટ્રેપ કરી એની પણ કોઈ વિગતવાર માહિતી તેઓ તરફથી મળેલ નથી. જે બે ડોક્ટરની ઘટનાઓ કહી છે, ડોક્ટરના નામ કે ડોક્ટર દ્વારા હની ટ્રેપ કરનાર વ્યક્તિઓ સામે હજી સુધી કોઈ ફરિયાદ કરવામાં આવેલ નથી. વિશાલભાઈ દ્વારા મને કહેવામાં આવ્યું કે જે પત્ની છે તેઓએ તારીખ બારના રોજ એવું કહેલ હતું કે દોઢ વાગે શ્રાવણ મહિનો છે એટલે આપણે બહાર જવાનું છે, આવી પ્રકારની વાતચીત થયેલી હતી. એટલે ભૂમિબેન દ્વારા વિશાલભાઈને એવું કહેવામાં આવ્યું હતું કે મારે થોડુંક મોડું થશે એટલે તમે મારી રાહ જોતા નહીં, આ પ્રકારની વાત કહેલ હતી. જે બાદ વિશાલભાઈ ફોન કરે છે, દસ થી પંદર જેટલા ફોન કરે છે અને પંદર સત્તર ફોન ઉપાડે નહીં એટલે વિશાલભાઈ નેસવડ ચોકડીથી ખુટવડા રોડ જ્યાં પીડી લાઇટમાં ભૂમિબેન નોકરી કરતા હતા ત્યાં જાય છે અને ત્યાં સુધી ક્યાંય મળતા નથી એટલે ત્યાંથી પાછા વિશાલભાઈ રિટર્ન આવે છે. રિટર્ન આવે છે એટલે ત્યાં ભૂમિબેનની જે વિશાલભાઈએ લઈ દીધેલી એક્ટિવા, એક્ટિવા ગાડી જ ને વિશાલભાઈ, એક્ટિવા ગાડી કેવા કલરની હતી?
એક્ટિવા ગાડી બ્લેક કલરની, પંચોતેર પચાસ ગાડી નંબર હતો, પંચોતેર પચાસ ગાડી નંબર.
બ્લેક કલરની, કેવો હતો? પંચોતેર પચાસ નામનો જે ગાડી નંબર હતો તે વિશાલભાઈ જોઈ જાય છે. હોટલ ક્રિષ્ના પાસે આ બધી ઘટનાઓ જોઈ જાય છે એટલે વિશાલભાઈ ત્યાં ઊભા રહી જાય છે કે મારા પત્નીની ગાડી અહીંયા કેમ, મારા પંદર સત્તર ફોન નહીં ઉપાડવાનું કારણ શું, આ બધી ઘટનાઓ બને છે. એવામાં આશરે કેટલો સમય થયો હશે? તમે ત્યાં ઊભા એને કેટલો સમય થયો હશે?
ને ત્રણ ત્રણ જેવું વાગી ગયા, ત્રણ અઢી થઈ ગયા હતા.
એટલે તમે ત્યાં અડધી કલાક જેટલું ઊભા છો.
અડધી કલાક ઊભો રહ્યો તો હું ફોન કરું તો ફોન ન ઉપાડે. પછી મેં વાંધો નહીં, ગાડી જોઈ ગયો, પછી હું બહાર ઊભો રહ્યો.
એટલે અડધી કલાક જેટલો સમય લાગે છે, પંદર સત્તર જેટલા ફોન કરે છે, એટલે ભૂમિબેન દ્વારા ત્યાં ફોન ઉપાડવામાં આવતા નથી. આ સ્પષ્ટપણે ઘટના બને છે. જે બાદ ભૂમિબેન આવે છે, બરાબર ને?
આવે છે ને મને એમ કીધું હું જમવા આવી હતી. મેં અત્યારે જમવાનું હોય ને ઘરે નથી જમવાનું, મેં ઘરે તો બનાવેલું હોય ને.
હા, એટલે ભૂમિબેન દ્વારા એ પ્રકારનું કહેવામાં આવે છે કે જમવાનું હતું. જે બાદ સીસીટીવી ફૂટેજની અંદર બહારના મીડિયા દ્વારા જે વિડીયો મૂકવામાં આવ્યા હતા એ બહારના હતા. તો વિશાલભાઈની અને એના પરિવારની એવી માંગણી છે કે સીસીટીવી ફૂટેજ જે હોટલ કૃષ્ણાની અંદરના છે તે બહાર લાવવામાં આવે. તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે એકસો એક નંબરના રૂમની અંદર ભૂમિબેનને વિશાલભાઈ મોકલે છે. કોલ હિસ્ટ્રી અમારું એવી વિનંતી છે ખ્યાતનામ એડવોકેટ શ્રીને કે તેઓ દ્વારા ભૂમિબેનના જે નંબર ચાલુ હતો તેની કોલ હિસ્ટ્રી કઢાવવામાં આવે. જો વિશાલભાઈએ સત્તર જેટલા ફોન શોધખોળ કરવામાં લગાડ્યા હોય તો એ હિસ્ટ્રી પણ આમ બારી કાઢવામાં આવે. જે બાદ ભૂમિબેન બહાર આવે છે એટલે વિશાલભાઈ આ બધું પ્રકરણ થાય છે એટલે વિશાલભાઈ કહે છે કોઈ વાંધો નહીં, જે ઘટના બની ગઈ છે આપણે ઘરે જઈને શોર્ટ આઉટ કરીશું. એટલે પછી બંને ગાડી લઈને તે ઘરે વ્યા જાવ છો.
ઘરે વી આવી.
તેઓ એની ગાડી રાખે છે ને એ તમારી ગાડી, એટલે હવ હવની ગાડીઓ લઈને બે પોતાના ઘરે જાય છે.
હમ
ઘરે એકબીજાને વાતચીત થાય છે કે તે આવું કેમ કર્યું, તારો ને મારો બંને આપણે બે હજાર વીસની સાલમાં આપણે લવ મેરેજ કર્યા હતા, આપણે એકબીજાને સારી રીતના ઓળખીએ છીએ, તો આવા પ્રકરણને આવા સંબંધો કેમ બનાવવામાં આવ્યા? જે પ્રકારે વિશાલભાઈ ભૂમિબેન સાથે વાત કરે છે. એટલે ઘટના બાદ એ બંનેને થોડીક અસમંજસો થાય છે, બોલાચાલી થાય છે. એવામાં ભૂમિબેન દ્વારા એમ કહેવામાં આવ્યું છે, ભૂમિબેન શ્રી ભૂમિબેનના વકીલ શ્રી દ્વારા બાપભાઈ માંગુકિયા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભૂમિબેનના દિયર અને ભૂમિબેનના પતિ દ્વારા જબરજસ્તી એસિડ પીવડાવવામાં આવે છે. તો ખરેખર એ શું છે? એસિડ તમારી ભાળતા પીધું તું કે તમે જબરજસ્તી પાયું તું, શું છે?
એમાં નહીં, અમે તો હેઠે હતા, હું ગાડી પાસે હતો.
હા,
એ બાથરૂમમાં એને દવા પીધી હતી અને એ ગાયે અમે દવાખાને પહેલાં માળે છે, અમે નીચે હતા, પાર્કિંગમાં હતા.
એટલે તમારું મકાન છે એ પહેલા માળે છે, બીજા, બરાબર ને તમે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર? હા,
એને બાથરૂમમાં દવા પીધી, હું ગાયે પછી દવાખાને લઈ ગયા અમે.
બાથરૂમમાં દવા પીધી તમને ખબર કેવી રીતના પડી?
એમાં નાના ભાઈના ઘરના છે ને એ જોઈ ગયા હતા એને,
અચ્છા, એ ત્યાં જોઈ ગયા અને એણે તમને હાથ પાડ્યો,
જોઈ ગયા એને રાઈટ નાખીને પછી અમે ગાયે ઉપર ચડ્યા.
બરાબર. અને તમે પછી તમે પાછા હોસ્પિટલે લઈ જાઓ છો.
અમે દવાખાને લઈ ગયા હતા.
કયા હોસ્પિટલમાં દાખલ કર્યા હતા?
દવાખાનું મારું છે બાપા સીતારામ લોજ છે ને બાજુમાં દવાખાનું છે જીવનદીપમાં.
અચ્છા અચ્છા, જીવનદીપ હોસ્પિટલમાં દાખલ. કેટલા દિવસ દાખલ કરવામાં આવે છે?
છ સાત દિવસ કર્યા હતા દાખલ.
છ થી સાત દિવસ હોસ્પિટલમાં દાખલ. તો એ દરમિયાન પોલીસ દ્વારા કોઈ પંચનામું કે એવું થાય છે?
થાય છે ને
પોલીસ ત્યાં તપાસ કરવા આવે છે?
તપાસ કરવા આવે ને પાછા વહી જાય લખીને.
અને હોટલ કૃષ્ણામાંથી બહાર આવ્યા અને પછી તમે ત્યાં અંદર હોસ્પિટલે લઈ ગયા હતા.
હમ
આજે ઘટના બની હોસ્પિટલ દરમિયાન ક્યાં એને પેલા જે છોકરા દ્વારા, શું નામ છે છોકરાનું?
નિકુલ.
નિકુંજ. આખું નામ શું છે?
નિકુલ જીલુભાઈ ભુક્કડ.
જીલુભાઈ ભૂકણ એટલે પેલા ભારતીય જનતા પાર્ટીના મોટી વર્ગના આગેવાન છે એ જ તે કે?
આગેવાન છે.
બરાબર. ના, હોટલ કૃષ્ણા છે એ કોની છે?
ભાઈની છે,
એ ભાઈ રાવતભાઈ ભાજપના આગેવાન જ છે ને?
ભાજપના આગેવાન.
બરાબર. અને ત્રીજું એવું એક નામ વિશાલભાઈ દ્વારા મને દેવામાં આવ્યું હતું, જેનું નામ છે ઋત્વિક આયર કરીને છે, કે જેમના પપ્પા પણ બિલ્લાના છે અને એક મોટી રાજકીય વગ ધરાવે છે. એટલે આ પ્રકારની બધી ઘટના બને છે. ભૂમિબેન દ્વારા જ તે ત્યાંથી એક શરીરના ભાગે સ્ક્રેચ પડેલો હોય છે તે બતાવવામાં આવે છે કે પેલા નિકુંજ જીલુભાઈ ભૂકણ નામનો જે વ્યક્તિ છે એણે ગળે જબરજસ્તી કરે છે એટલે ગળે થોડાક સ્ક્રેચીસ પડે છે. આ બધી ઘટનાઓ ભૂમિબેન દ્વારા દર્શાવવામાં આવે છે. એટલે આ બધી ઘટના પછી કેટલા દિવસ સુધી પોલીસે ફરિયાદ નહોતી લીધી?
દસ દિવસ પછી લીધી હતી ફરિયાદ.
એ તો અમે એસપી કચેરીએ ધારાસભ્ય સાથે રજૂઆત કરી હતી ત્યારે જ તેને.
હા હા.
તો બાર તારીખથી લઈને બાવીસ થી ત્રેવીસ તારીખ દરમિયાન મહુવા પોલીસ સ્ટેશનની અંદર તપાસ થઈ. પોલીસે સંપૂર્ણપણે તપાસ કર્યું, મેજિસ્ટ્રેટ સમક્ષ, મામલતદાર સમક્ષ સંપૂર્ણપણે નિવેદનો દેવાના, કોર્ટ સાહેબ કોર્ટમાં એકસો ચોસઠ નું નિવેદન દેવાનું. આ બધી ઘટનાઓ બની એ પછી જ તે મહુવા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે. તો આ પ્રકરણની અંદર હની ટ્રેપ કરવાનો કિસ્સો ક્યારે આવે છે એ કોઈ જાતનો ખુલાસો થયેલ નથી. આ બાબતે પોલીસ ફરિયાદ પણ ત્યારે રજૂઆત થાય, પોલીસ ફરિયાદ પણ ત્યારે દાખલ થાય છે જ્યારે ધારાસભ્યશ્રી દ્વારા ઓન પેપર લેટર પેડ ઉપર ભાવનગર જિલ્લા પોલીસ વડાને લેખિતમાં કહેવામાં આવે છે કે અમારી આ પ્રકરણ જે બન્યું છે, સામેવાળા વ્યક્તિ મોટી વગ ધરાવે છે, રાજકીય રીતે મોટા છે અને ફરિયાદ નથી લેતા. એસપી સાહેબે અહીંયા લેખિતમાં એસપી સાહેબ ફોન કરીને કહે છે ત્યારે તો આ પ્રકારની ફરિયાદ લેવાય છે. તો હની ટ્રેપ કરવાનો કિસ્સો ક્યાંય આવતો જ નથી. એ સિવાયના ભૂમિબેન અને એમના વકીલશ્રી દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે દસ કે બાર જેટલા વ્યક્તિઓ સામે આ પ્રકારના હની ટ્રેપ થયેલા છે. જો આ પ્રકારના હની ટ્રેપ થયા છે તો એ દસ કે બાર વ્યક્તિઓ કોણ છે, એ દસ કે બાર લોકો ફરિયાદ કેમ નથી કરતા, એ પણ એક વિશાલભાઈ દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે એક શંકાનો સવાલ છે. જે કાંઈ પ્રકરણો બને છે, જે કાંઈ ઘટનાઓ બને છે, ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિઓ પોતપોતાની રાજકીય છબી ખરડાય નહીં એના માટે કામગીરી કરે છે. વિશાલભાઈને એ એમણે મને કહ્યું કે તે ગરીબ પરિવારમાંથી આવે છે, આવા પ્રકરણની અંદર વિડીયો સામે બોલી શકતા નથી, એટલે મને કહ્યું કે તમે અમને આ બાબતે સહકાર આપો ને તેઓ દ્વારા જ આ બધી ઘટના વર્ણવવામાં આવીને એ જ આ વાસ્તવિકતા છે, બરાબર ને ભાઈ? એટલે વિશાલભાઈ દ્વારા મને બધી આપવીતી જણાવવામાં આવીને આજે આ પ્રકરણ બધું સામે આવ્યું છે. સમજવા જેવી વસ્તુ એ છે કે એક સ્ત્રી છે તે પોતાના ફરિયાદ સમયનું જે નિવેદન છે હું તમારી સમક્ષ સ્ક્રીન ઉપર મૂકી રહ્યો છું કે જેમાં તે બોલી શું રહી છે. તો પહેલા આપણે ભૂમિબેન દ્વારા મૂકવામાં આવેલું નિવેદન છે એ આપણે મૂકશું.
હું જે કાંઈ બી ફરિયાદ કરું છું એ મારી મરજીથી કરું છું, નહીં કોઈના દબાવથી કરતી, અમારી ફેમિલી પ્રેશરના કોઈના દબાવથી નથી કરતી.
મારું નામ ભૂમિ ચાવડા. હું ને નિકુંજ કઈ રીતે કોન્ટેક્ટમાં આવ્યા? મારી એક ફ્રેન્ડ હતી, એ એ મુસલમાનના છોકરાને લઈને વહી ગઈ હતી, જેમાં મારું કોલ લિસ્ટમાં નામ નીકળેલું. એટલે ત્યાં પોલીસવાળાએ મને બોલાવી હતી, એટલે હું જાતા બીતી હતી. પછી આ રીતે બીજાના થ્રુ કોન્ટેક્ટથી એનો કોન્ટેક્ટ થયો અને પછી એનો ફોન આવ્યો કે આ રીતે પોલીસ સ્ટેશને તમારે જવાનું છે અને ત્યાં જઈને લખાણ કરાવવાનું છે. પછી હું પોલીસ સ્ટેશને ગઈ હતી પહેલા દિવસે, પછી ત્યારે ફરિયાદ એણે અધૂરી જ લખી હતી. પછી બીજા દિવસે પોલીસ સ્ટેશને ગઈ હતી, પછી પોલીસવાળાએ કીધું હતું કે વાંધો નહીં, પતી ગયું એમ. પછી હું ઘરે વહી આવી હતી. પછી બે દિવસ પછી પાછો પોલીસવાળાનો ફોન આવ્યો કે તમારે આવવું પડશે, કોલ લિસ્ટમાં તમારું. પછી ત્રીજા દિવસે, બે દિવસ પછી મને પાછી પોલીસવાળાએ બોલાવી અને એમાં પછી પાછો હિરલનો ફોન આવ્યો હતો ને, તો ત્યારે એનો કોન્ટેક્ટમાં પાછું મારું નામ આવ્યું હતું, મારો મોબાઈલ નંબર આવ્યો હતો. તો ત્યારે હું પોલીસ સ્ટેશને જઈને આવી. પછી પોલીસવાળાએ એ લોકોને એમ કીધું કે એ લોકો જે ભૂમિબેન છે ને એ લાખ રૂપિયા આપશે ને તો એનું નામ આમાંથી નીકળશે, ત્યાં સુધી નહીં નીકળે, નકર એને પોલીસવાળાના ધક્કા જ ખાવા પડશે, એવું મને આ નિકુંજે કીધું હતું. પછી એક દિવસ પછી પાછો આ નિકુંજ જીલુભાઈ ભૂકણનો ફોન આવ્યો હતો અને એણે એમ કીધું હતું કે તમારે પાછું જવું પડશે અને એ કેસ પતી ગયો છે ને એ લોકો પકડાઈ ગયા છે એમ. પછી હું પાછી પોલીસ સ્ટેશને ગઈ હતી અને પોલીસ સ્ટેશનેથી જઈને આવીને પછી એ બધું પતી ગયું. પછી તો દસ પંદર દિવસ થઈ ગયા અને પછી એને ઇન્સ્ટા આઈડી લીધી મારી અને એમાં એણે રીલ્સ આવી મોકલી હતી. એ રીલ્સ જોઈને મેં પછી છે ને એની આઈડી બ્લોક કરી દીધી હતી. પછી એનો મેં આઈડી બ્લોક કરી દીધી. પછી ચાર પાંચ દિવસ પછી એના ફોન આવવાના ચાલુ થયા. મેં એનો ફોન એકે ઉપાડ્યો નથી અને ટ્રુકોલરમાં નામ જોઈને જ ફોન કટ કરી નાખતી. પણ પછી છે ને એ અજાણા અજાણા નંબરમાંથી ફોન કરેલા એણે. પછી એ બધું પતી ગયું. પછી આ હમણાંથી જ તેને સ્નેપચેટમાં મેસેજ આવતા, સ્નેપચેટમાં કોલ આવતા. પછી એકવાર એનો અડધી રાતે બે વાગે ફોન આવ્યો હતો, જ્યારે મારા હસબન્ડે વાત કરી અને પછી એને ગાળો દીધી હતી. પછી એના નંબરમાંથી ફોન નહોતા આવતા, પણ અજાણ્યા નંબરમાંથી ફોન આવતા હતા, જે મેં એકે આન્સર કરેલા નથી. પછી હમણાં બાર તારીખે બપોરે બે બે અઢી વાગ્યાના ગાળામાં એનો સ્નેપચેટમાં ફોન આવ્યો, ત્યારે મેં એનો ફોન ઉપાડ્યો. પછી એમ એણે એમ કીધું કે આપણે જે કાંઈ બી પહેલાંનું હતું ને એ કેસ બાબતથી એ વાત તારે કરવી છે અને પતાવવી છે, તો એ બાબતથી તું આવજે અહીંયા કૃષ્ણા હોટલે, હું ત્યાં ઊભો છું બહાર અને આપણે વાત કરી લઈએ. પછી હું બે બે વાગ્યા પછી ત્યાં કૃષ્ણા હોટલે ગઈ, ત્યાં ઊભી રહી, થોડી વાર બહાર ઊભી રહી. પછી ત્યાં નિકુંજ જીલુભાઈ ભૂકણનો ફોન આવ્યો કે હું અહીંયા અંદર રૂમમાં છું, ત્યાં તું આવી જા, આપણે વાત કરી લઈએ. અને પછી પછી હું ત્યાં ઉપર ગઈ, રૂમમાં ગઈ, એણે મને જે રૂમમાં જવાનું કીધું હતું ને ત્યાં ગઈ. પછી એણે કીધું બેસ એમ. પછી પહેલાં તો જે કંઈ નોર્મલ હતી એ વાત કરી અને પછી એણે ન કરવાનું કર્યું અને અમુક જબરજસ્તી કરી. એટલે થોડી વાર થઈને પછી હું સીધી રૂમમાંથી ભાગીને બહાર વહી આવી અને ત્યાં મારા હસબન્ડ આવી ગયા હતા.
આ ફરિયાદ હું કોઈના દબાણ વગર લખાવું છું. મને કોઈએ ફોર્સ કરેલું નથી, હું મારી મરજીથી જ લખાવું છું, મારી હારે જે અન્યાય થયો છે ને એના માટે.
તો આપ દર્શક મિત્રોએ જોયું એમ ભૂમિબેન પેલા જે વિડીયોમાં આ જે વિડીયોની અંદર બોલે છે એમ કે કોઈનું દાબ દબાણ કોઈ પ્રકારની એવી ઘટનાઓ નથી, અને જે વિડીયો બોલે છે તે પોતે એકાંતમાં એકલા સેલ્ફી કેમેરો રાખીને પોતાની જાતે આ વિડીયો બનાવે છે, એટલે કોઈનું દબાણ નહોતું. એ દરમિયાન એ ફ્લેટની અંદર એ જે જગ્યા છે ક્યાં શું છે એ કોઈને ખબર જ નહોતી. આ તો એ વિડીયો ભૂમિબેને એવું કીધું કે આ વિડીયો મારો રાખો, મારા તરફથી કોઈ પાછા પગલા નહીં થાય અને મારે જે નિકુંજ જીલુભાઈ ભૂકણ ભાજપમાં મોટી વગ ધરાવે છે, મને બદનામ કરી છે, એટલે મારે એની પર ફરિયાદ કરવી છે. આ પ્રકારની વાત ભૂમિબેન દ્વારા વિશાલભાઈને કરવામાં આવી હતી. ત્યારે ભૂમિબેનની સાથે અન્ય જે બે ચાર વિશાલભાઈના મિત્રો હતા એ મિત્રોએ આમાં સહકાર આપ્યો છે. ન માત્ર મિત્રોએ પરંતુ આ કેસની અંદર મહુવાના ખ્યાતનામ ધારાસભ્યશ્રીએ પણ રસ લીધો, અંગત રસ દાખવ્યો, એસપી સાહેબશ્રીને રજૂઆત કરી. તો જે પ્રકારના આક્ષેપો ચાર પાંચ વ્યક્તિઓમાં કરવામાં આવે છે, આગેવાનો સામે કરવામાં આવે છે, તો શું ધારાસભ્યશ્રી પણ આ ગેંગના વ્યક્તિ હશે? બાબુભાઈ માંગુકિયા દ્વારા એ પ્રકારનું કહેવામાં આવ્યું છે કે હાઈટ ચાલી ગ્રુપ, તો હાઈટ ચાલી ગ્રુપ એટલે શું? ધારાસભ્યએ ઓન પેપર આ બધું કીધું તો શું ધારાસભ્ય આ પ્રકારની સાઠ ચાલી ગેંગ ચલાવે છે? આક્ષેપ કોની ઉપર થઈ રહ્યો છે તે હજી સુધી કહેવામાં આવ્યું નથી. બીજી વસ્તુ કે ધારાસભ્ય જો અંગત રસ લીધો હોય તો આ મેટર કાંઈક સમજવા જેવી હોય, મેટર કાંઈક યોગ્ય હોય તો જ ધારાસભ્યએ ઓન લેખિત આ માહિતી એસપીને કહેલી હોય. એટલે મારા ભૂમિબેનના વકીલને પણ વિનંતી છે કે ઘટના સમજી કારવી અને બોલો. જે વ્યક્તિઓએ રસ લીધો છે તે કોળી સમાજના મુખ્ય મોટા મોટા અગ્રણીઓ હતા. જે વ્યક્તિઓએ ત્યાં રજૂઆત કરી છે તે અઢારે વર્ણના અલગ અલગ સમાજના વ્યક્તિઓએ પણ એસપી સાહેબ સમક્ષ તારીખ બાવીસ, ત્રેવીસ કે ચોવીસ આ ત્રણ તારીખ દરમિયાનની રજૂઆત થયેલી છે. ધારાસભ્ય શ્રી વિધાનસભા સચિવાલયની અંદર સદન ચાલતું હતું, સદન પૂરું કરીને રાત્રે તત્કાલીન ધોરણે આવ્યા હતા. પોતાના લેટર પેડ ઉપર હર્ષ સંઘવીની પરમિશન લઈને આવ્યા હતા. હર્ષ સંઘવી એસપી સાહેબ પાસે ફોન કરાવેલો હતો. એસપી સાહેબે અહીંયા ફોન કર્યો ત્યારે તો ફરિયાદ નોંધાણી હતી. બીજી વસ્તુ કે આ બાર દિવસ મોડી ફરિયાદ થવાનું મોટું જબર જો કોઈ કારણ હોય તો વિશાલભાઈ દ્વારા મને સૂચવવામાં આવ્યું હતું કે જીલુભાઈ ભૂકણ છે જે ભાજપની મોટી વગ ધરાવે છે, રાવતભાઈ કામળિયા છે જે પણ ભાજપમાં મોટી વગ ધરાવે છે ને મોટું નામ છે. બાર દિવસ મોડી ફરિયાદ કરાવવામાં જો કોઈ મોટા હાથ હતા તો આ ત્રણ હાથ હતા. નિકુંજભાઈની સામે ફરિયાદ મોડી કરવાનું કારણ પણ આ હતું. આ તો કોળી સમાજ અને અન્ય સમાજના લોકોએ આ બહેનનું પ્રકરણ સમજીને, એક દીકરીનું પ્રકરણ સમજીને આમાં રસ લીધો. ન માત્ર દસ પંદર જણા પણ અઢારે વરણ આમાં ભેગો થયો હતો. મહુવાના ખ્યાતનામ ધારાસભ્ય એમાં લેખિત રજૂઆત કરી હતી. એટલે જે પ્રકારની વિશાલભાઈ અને એના પરિવાર અને અન્ય વ્યક્તિઓ સામે બદનામીનો જે આક્ષેપ કરવામાં આવ્યો છે એકદમ ખોટો છે.
જેટલી મીડિયાએ આ વિડીયો ચડાવ્યા છે, જેટલા લોકોએ આમાં આક્ષેપો કર્યા છે, એ પછી ભૂમિબેન હશે, ભૂમિબેનને સહકાર આપનાર વકીલ શ્રી બાબુભાઈ માંગુકિયા હશે, એની સાથે મીડિયાના જે કોઈ મિત્રો હશે, જેણે પણ વિશાલભાઈ, એના પરિવાર અને એના મિત્રોને બદનામ કરવાની કાવતરા કર્યા છે, ખોટી રીતે ફરિયાદ દાખલ દાખલ કરાવવા માટેના પ્રયત્નો કર્યા છે, એની સામે હાઈકોર્ટની અંદર આવનારા દિવસોમાં તમામ પુરાવા તેઓ દ્વારા મને આપવામાં આવ્યા છે. હાઈકોર્ટની અંદર સારામાં સારા વકીલ રાખીને આ તમામ વ્યક્તિઓની સામે અમે પિટિશન દાખલ કરવાના છીએ અને આ પ્રકરણમાં કોઈ કાચું કપાવા નહીં દેશું. એક સ્ત્રીને સમજવા જેવી ઘટના એ છે કે એક સ્ત્રીને સરકારે પાવર ઘણા બધા આપ્યા છે ફરિયાદ કરવા માટે કે જ્યારે એની સામે અન્યાય થાય, અત્યાચાર થાય, એક અબળા નારી ઉપર અત્યાચાર થાય ત્યારે એને ઘણા બધા રાઇટ્સ આપ્યા છે કે તે ફરિયાદ કરી શકે, પણ એ રાઇટ્સના દુરુપયોગ એ જ સ્ત્રી કરે તો વિશાલભાઈ જેવો ગરીબ છોકરો, ગરીબ પરિવારના વ્યક્તિઓ ભોગ બને છે. આ એવું પ્રકરણ છે કે જે પ્રકરણની અંદર સ્ત્રી બે વખત ફરે છે. આ પહેલો વિડીયો હતો કે જેમાં સ્ત્રી બોલે છે, તે સ્વતંત્ર રીતે બોલે છે અને તેઓ દ્વારા કહેવામાં આવે છે કે હું કોઈના દાબ દબાણથી, મારા પરિવારના કહેવાથી આ વિડીયો નથી મૂકતી, હું સ્વતંત્ર રીતે મૂકું છું. એટલે મારી મહુવાની પોલીસ, મહુવાના ડીવાયએસપી સાહેબ સમક્ષ તેમજ એસપી સાહેબ સમક્ષ તેમજ ડીજીપી સાહેબ સમક્ષ પણ મારી રજૂઆત છે કે આ પ્રકરણની અંદર સંપૂર્ણપણે તપાસ કરીને, નિષ્પક્ષ તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે, અન્યથા અમે અમારી રીતના આગળના પ્રકરણની અંદર કાર્યવાહી કરીશું. આગળના દિવસોમાં આવતીકાલ સુધી અમે રાહ જોવાના છીએ આ પ્રકરણની અંદર શું છે શું નહીં. મંગળવારના રોજ હાઈકોર્ટની અંદર આ તમામ જેટલા લોકો આમાં સામેલ છે, જે વ્યક્તિઓએ વિશાલભાઈ અને એના પરિવાર સામે ખોટા આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા છે, તેની સામે નામદાર હાઈકોર્ટમાં અમે પિટિશન ફાઇલ કરવાના છીએ. કાયદાના ધોરણે ન માત્ર બદનામી બદનક્ષી પણ આ પ્રકારના અલગ અલગ જે કોઈ પણ કાયદાકીય કલમ આવશે તેની સામે સારામાં સારો એડવોકેટ રોકી અને અમે પિટિશન ફાઇલ કરવાના છીએ. એટલે મારી ફરી ફરીને પોલીસ મિત્રોને પણ વિનંતી છે કે નિષ્પક્ષ રહેજો, તપાસ પૂર્ણ થાય બાદ જ આગળની કાર્યવાહી કરશો, અન્યથા આ પ્રકરણની અંદર પણ મોટું જન આંદોલન થશે અને જે કાંઈ પણ મહુવાની અંદર ઘટના બનશે એના માટે સંપૂર્ણ જવાબદાર ભૂમિબેન, ભૂમિબેનની સાથે સહકાર આપનાર લોકો અને પોલીસ જો ખોટી કાર્યવાહી કરશે તો પોલીસ પણ આવશે. આ પ્રકરણ ખૂબ ગંભીર છે. વિશાલભાઈ જેવા વ્યક્તિ આગળ કોઈ બીજો વિશાલભાઈ ભોગ ન બને એટલા માટે હું અને અમારી સમગ્ર ટીમ વિશાલભાઈની સાથે છીએ.